બનાસકાંઠાના ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના સામે આવી. ગઈકાલ રાત્રે ઝેરડા ગામે આવેલ સોના ચાંદીની દુકાન વધાવી પરત ઘરે જઈ રહેલા સોના ચાંદીની દુકાનના વેપારીને લૂંટારુઓએ છરાના ઘા ઝીકી વેપારી સાથે લૂંટ ચલાવી અને વેપારી પાસે રહેલ સોના ચાંદીના દાગીના ભરેલ થેલો લઈ લૂંટારૂ રફુચક્કર થઈ ગયા હતા. જો કે સમગ્ર ઘટનાને લઈ ઝેરડા ગામે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને ઝેરડાના વેપારી એસોસિએશનને બંધ પાડી ડીસા ઝેરડા રોડ પર રોડ બ્લોક કરી વિરોધ પ્રદર્શિત કરી આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી. જોકે બનાસકાંઠા પોલીસે પણ ઠેર ઠેર નાકાબંધી કરી ભીલડીના સોયલા ફાટક નજીકથી લૂંટ કરી અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચી લીધા. જોકે ત્રણ આરોપીઓ ફરાર રહેતા પોલીસે તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે. ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વ્યાપાર સાથે સંકળાયેલ વિપુલભાઈ સોની સાથે હુમલા સહિત લૂંટની ઘટના સામે આવી છે. વિપુલભાઈ સોની ગઈ રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાના સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા. જે સમયે રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરી બાઇક પરથી બે શખ્સો છરા લઈ ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીકી વિપુલભાઈ પાસે રહેલ રોકડ અને સોના ચાંદીના રાખેલ થેલો ઝૂંટવી વિપુલભાઈના હાથે છરાના ઘા ઝીકી રફુ ચક્કર થઈ ગયા. જો કે વિપુલભાઈ ઘટનાને લઈ બૂમાબૂમ કરતા ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલા તો લૂંટારૂ લૂંટ કરી રફુ ચક્કર થઈ ગયા હતા. જો કે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલ લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા ડીસાને તે બાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. જો કે પોલીસે ઘટનાની જાણ થતાં પોલીસે મોડી રાતથી જ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. જો કે વહેલી સવાર સુધી આરોપીઓ પોલીસ જાહેર ન કરતા ઝેરડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારી એસોસિએશન રોષે ભરાયું અને વેપારી એસોસિએશને આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઈવે ચક્કાજામ કર્યો હતો. જો કે તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટક નજીક નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકાવી. જો કે પોલીસને કાર રોકાવતા કારમાં બેઠેલા એક શખ્સ પોલીસ જોઈ ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સોને ઝડપી કારની તલાશી લીધી તો કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુભા ડાભી, દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા નવ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી. તો આ લૂંટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલ હોવાનું અને આ સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકુલ જીવણજી વાઘેલા નામના શખ્સે ઘડી તેમાં છ લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થયેલ મુખ્ય સૂત્રધાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ત્યારે સમગ્ર ઘટનાના ભૂમિકા ભજવનાર આરોપીના ઇતિહાસની વાત કરવામાં આવે તો શ્રવણજી રણુભા ડાભી રહે સિહોરી હેમાણી પાર્ટી, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા, બાઇક સવાર તથા લૂંટ કરનાર મુખ્ય આરોપીમાંનો એક. દિલાવરસિંહ બળદેવસિંહ જાતે વાઘેલા, ઉંમર વરસ એકત્રીસ, ધંધો ખેતી, રહે આંગણવાડા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા, લૂંટ કરી અલગ અલગ વાહનમાં વેચાઈ જઈ મદદ કરનાર. પ્રવીણજી ભતુજી જાતે ઠાકોર સોલંકી, ઉંમર વરસ પાંત્રીસ, ધંધો ખેતી, રહે અઘાર, તાલુકા સરસ્વતી, જિલ્લા પાટણ, લૂંટ કરી અલગ અલગ વાહનમાં વેચાઈ જઈ મદદ કરનાર. નાસ્તા ફરતા આરોપીઓ પૈકી લાલભા નથુભા વાઘેલા રહે આંગણવાડા, તાલુકા કાંકરેજ, ફરિયાદીને છરાના ઘા મારી મહાવ્યથા પહોંચાડી રોકડ રકમ તથા સોના ચાંદીનો થેલો ઝૂંટવી લૂંટ કરનાર મુખ્ય આરોપી. નિકુલસિંહ જીતુભા વાઘેલા રહે ઉમરી, તાલુકા કાંકરેજ, ફરિયાદીનો માલ સગે વગે કરી લૂંટ કરનાર મુખ્ય આરોપી. નિકુલસિંહજી જીવણજી વાઘેલા રહે મોટી રોબસ, તાલુકા ડીસા, લૂંટનો પ્લાન ઘડી લૂંટનાર મુખ્ય સૂત્રધાર તથા તમામને બોલાવનાર મુખ્ય આરોપી. માત્ર ગણતરીના જ કલાકોમાં પોલીસે સમગ્ર લૂંટના આરોપીઓને ઝડપી મુદ્દામાલ સાથે ઝડપી જેલ હવાલે કરેલ છે. ત્યારે આ લૂંટના ઘટના પગલે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, જેને લઈ પોલીસે સમગ્ર લૂંટનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
Okay સાહેબ, ગઈકાલે ઝેરડામાં લૂંટની ઘટના બની હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલા થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે સિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે.
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા એવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હોય એવું કંઈ?
જે બિલકુલ, હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી એની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.